સુરત ક્રાઇમ ટીમે મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં કાર ભાડે લઈ મારી દેવાના ઝડપી પાડ્યો છે હાલ ક્રાઈમ ગીર મોગીદાટ કારો કબજે લીધી છે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ વિવિધ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સાથે વિવિધ ગુનાઓ અંગે માહિતી મેળવી તે ગુનાઓના ભેદ ઉકેલી રહી છે ત્યારે ક્રાઈમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે સુરતમાં હાલ ચાલી રહેલ મેટ્રો ટ્રેનમાં પ્રોજેક્ટમાં કાર ભાડે ટીમ મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી ફોર વ્હીલ ગાડીઓ ભાડે લઈ શરૂઆતના બે ત્રણ મહિના સુધી ભાડું ચૂકવ્યા બાદ તે ગાડીઓ અન્ય લોકોને ગીરવે અથવા ભાડેથી આપી દઈ કરોડોની થગાઈ અચરાઈ હતી જે માહિતીના ક્રાઇમ બ્રાન્ચે આશરે એક કરોડથી કિંમતની અગિયાર કાર કબજે કરી હતી જેમાં અમરેલી રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો મુદ્દામાલ પણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ હતી